હા હા, વરસતા વરસાદમાં dabeli ખાધી હોય કોમેન્ટ કરજો.
મોજ આવી જાય.
આગી રાખું, પાણી પડી જાય ને એટલે.
મને પાણી આવે.
એના રિવ્યુ લઈ લ્યો.
શું કહે dabeli?
બાકી એક વાર ખાય એટલે બીજી વાર ગમે ને ધક્કો થાય એક વાર.
સો ટકા એમ
ગમે ને ગમે ને ખાઈ લેવાનું, ગમે ગમે તાલુકામાંથી ગમે રાજ્યમાંથી આવે, બીજી વાર ધક્કો થાય.
ગમે ત્યારે. બીજું ચોખાઈ એવી જોરદાર વસ્તુ બનાવે એમ. તમે એકવાર આવજો પછી મને કોમેન્ટ કરીને જણાવજો કેવું લાગ્યું. પૂરબભાઈ એટલે પૂરબભાઈ એ ભાઈ ઉપલેટાના ફૂડી છે. ભાઈ છે ને ભાઈ પ્યોર સંતોષી માણસ, શાંતિથી ધંધો કરવામાં માને છે. મને કે હું મોબાઈલ નથી વાપરતો, એ કઈ ઈ કે નહીં, અહીંયા ચાર થી નવ માં આવી જવાનું.
એને ખાવી રૂબરૂ આવજો.
જેને ખાવી હોય સાઠ થી એસી નંગ હોય, તમારે મેળ આવે તો તમારે ખાઈ લેવાની. ચાર વાગે ચાલુ કરે, પછી જ્યાં સુધી વધે ત્યાં સુધી વેચવાની.
સ્પેશિયલ ભાયાવદરથી ખાવા આવ્યા.
જો આ મિત્રો ક્યાંથી આવ્યા તમે?
લે
ભાયાવદર
આ ભાઈ ભાયા વદરથી ચેક ખાવા આવ્યા. કેટલા કિલોમીટર થાય?
અહીંથી થાય વીસ કિલો.
તેર કિલો. વીસ કિલોમીટર દૂર માણા ભાયા વદરથી બોલો ખાવા આવ્યા dabeli છે ને.
આપણે
અમારા ભાઈ છે ને એકદમ પરફેક્ટ માણસ છે.
આ ઉપલેટાની dabeli, આ મીઠી ચટણી છે ને, ફ્રૂટ સોસ.
જરાય
હા,
આવી dabeli છે ને નહીં ખાધી હોય,
આ dabeli મસાલો જોવો ને તોય આમ મન થઈ જાય.
ચોખાઈ એટલી બાજુ.
વાહ
આપણા ખાસ મિત્રો છે અશ્વિનભાઈ dabeli વાળા.
અશ્વિનભાઈ, આમ એકવાર ખોલીને બતાવજો ને dabeli. આ બાજુ મોઢું, વાહ, હા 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 હા, ગલગલિયા થઈ જાય હો.
મોજ આવી ગઈ.
અશ્વિનભાઈ પોતે હો ભાઈ,
અને એ પાછી તમને ડુંગળી વગરની ભાવે એવી છે.
ડુંગળી વગરની ભાવે એવી જ.
ડુંગળી વગરની.
આ પ્યોર કચ્છી સ્ટાઇલ જેવું,
ડુંગળી છે જ નહીં અહીંયા.
આ જો જો તેલ જો ચોખ્ખું કેટલું છે તેલ.
ડુંગળી રાખતા જ નથી. તેલ પ્યોર અહીંથી ચમકે ગોલ્ડન, જોવો હોનું હે હોનું ભાઈ.
સેટઅપ નાનું હોય પણ કામ બહુ મોટું હોય.
અહીંયા આપણે આ જગ્યાનું એડ્રેસ શું કહેવાય, કોઈને આવવું હોય તો?
જેરામભાઈ હોલ.
જેરામભાઈ હોલ અને પૂરું જેરામભાઈ
બસ જેરામભાઈ હોલ જ હો.
જયરામભાઈ હોલ,
હોલ upleta,
જેરામભાઈ હોલ upleta,
અશ્વિનભાઈ પોતે.
અશ્વિનભાઈ પોતે.
અશ્વિનભાઈ પોતે, બાલાજી dabeli,
અને વાહ, જરીક સમજાવી દો એટલે કોઈ બહારથી આવતો હોય ને તો ઉપલેટામાં એને આઈડિયો આવે.
બાલાજી dabeli.
એડ્રેસ એટલે હું આ જેરામભાઈ હોલ છે, પાંજરાપોળ રોડ,
જે પાંજરાપોળ રોડ, જેરામભાઈ હોલ અને અશ્વિનભાઈ પોતે.
હોલ પાસે,
હવે માનો કે શું ટાઈમ હોય અહીંયા તમે આવવાનો?
ચાર થી છ, આઠક વાગ્યા સુધી હોય.
બે જ કલાક. હમ રોજ કેટલીક dabeli બનાવો?
સાઠ સિત્તેર નંગ જ વેચવાની.
સંતોષી માણસ છે,
મિત્રો અહીંયા જુઓ ખાલી કેમેરામાં સાત આઠ મિત્રો ઊભા છે અત્યારે, નાસ્તો કરવા આવી ગયા આપણી જેમ. અને ભાઈ છે ને ભાઈ પ્યોર સંતોષી માણસ, શાંતિથી ધંધો કરવામાં માને છે.
બાંધેલો વેપાર.
મને કે હું મોબાઈલ નથી વાપરતો, એ કઈ ઈ કે નહીં, અહીંયા ચાર થી નવ માં આવી જવાનું.
એને ખાવી રૂબરૂ આવજો.
જેને ખાવી હોય સાઠ થી એસી નંગ હોય, તમારે મેળ આવે તો તમારે ખાઈ લેવાની. ચાર વાગે ચાલુ કરે, પછી જ્યાં સુધી વધે ત્યાં સુધી વેચવાની.
સ્પેશિયલ ભાયાવદરથી ખાવા આવ્યા.
જો આ મિત્રો ક્યાંથી આવ્યા તમે?
લે
ભાયાવદર
આ ભાઈ ભાયા વદરથી ચેક ખાવા આવ્યા. કેટલા કિલોમીટર થાય?
અહીંથી થાય વીસ કિલો.
તેર કિલો. વીસ કિલોમીટર દૂર માણા ભાઈ વદરથી બોલો ખાવા આવ્યા dabeli છે ને, અમે લેવા ગયા હતા વિડીયો શાક ગાંઠિયાનો,
આપણે નતા ગયા.
હા.
જોજો મજા આવશે આવશે. તો મિત્રો અહીંયા હું વિડીયોને પૂરો કરીશ. ખૂબ મજા આવી બધાને મળીને. આ વિડીયો જોતા રહેજો, વધારે લોકોને શેર કરજો અને આ દાબેલીનો લાઈફમાં એકવાર આનંદ માણજો. નસીબમાં હોય એને મળે અશ્વિનભાઈની dabeli. હાલો બાલાજી દાબેલીમાં આવ્યા છીએ અશ્વિનભાઈ પાસે, જે જેરામભાઈ હોલ ઉપલેટા. ભાઈ તમારે આ dabeli ટેસ્ટ કરવી હોય ને તો એકવાર તમે આવજો. મને ટેસ્ટ કરવી હતી એટલે હું સ્પેશિયલ આવ્યો ઉપલેટા. અમારા પૂરબભાઈ મને કીધું, પૂરબભાઈ કે ચિરાગભાઈ એકવાર તમે dabeli ટ્રાય કરો અહીંયા. એટલે આપણી જો ગરમા ગરમ dabeli આવી ગઈ છે.
મોજ પડી જાય.
વરસતા વરસાદમાં જ આજે વિડીયા બને હો પૂરબભાઈ, મોજ આવી ને.
મજા આવી ગઈ ને ઠંડા વાતાવરણમાં. અને આ પ્યોર ચટણી,
જોવો તમે અંદર મસાલો
ડુંગળી વગરની dabeli.
લીલી ચટણી પોતે રોજે રોજ બનાવે, ડેઈલી સવારે.
ડુંગળી વગરની, લીલી વગરની. હવે ટેસ્ટ કરીને બતાવી દઈ ને
ઓહો, એમાં ઘટે જ નહીં. હાલ્યો ચટણી સાથે લેવાની.
ભાઈ.
બે
ભાઈ
ઉભા રહ્યો, હું કરું છું.
જો
તો આ ત્રણ પ્રકારની મિક્સ કરીને
બે મિક્સિંગ કર
મિક્સ કરીને આમાં હો
ખાવાની. અહીંયા છે ને ભાઈ લોકો બે ચટણીને આમ પ્રોપર મિક્સ કરી અને એનો આનંદ લેવાનો. હા હા, વરસતા વરસાદમાં dabeli ખાધી હોય કોમેન્ટ કરજો.
મોજ આવી જાય.
આગી રાખું પાણી પડી જાય ને એટલે.
મને પાણી આવે.
અમારા રાજભાઈને પાણી આવવા મળ્યું. ખરેખર રાજભાઈ ભાઈ માની ગયો તમને.
હવે જો આ છે ને માની ગયા ને,
સવારના ફૂડના વિડીયો બનાવ્યા, પેટમાં જગ્યા નહોતી, મેં કીધું એક જ dabeli એવું ત્રણ કટકા કરશું, બાકી ખૂટી જાય એ પણ મોજ આવી ગઈ.
ખોટી જાય છે
તો બનાવો એ બાબત નવી બીજી.
પચીસ રૂપિયા પચીસ રૂપિયા લે છે દાબેલીના.
નવી.
અશ્વિનભાઈ પોતે સ્ક્રીન ઉપર અશ્વિનભાઈનો નંબર નાખી દઈશ અને પહોંચી જાજો. ને બે પ્રકારની ચટણી હોય છે.
તમે આ જો આ ચટણી ટેસ્ટ કરવાની બાકી છે, તીખી કરો. હા, તમે આમાં કોઈ પણ જાતનું એસેન્સ નહીં, કલર કોઈ જાતનું નહીં, ખાલી ટેસ્ટ.
અમારે રાજભાઈને મોજ કરાવી જો અત્યારે ચાલુ કરાવી છે. રાજભાઈ સાચું જો એમ ચાખો તમે એકવાર. મસાલાની ફ્રૂટ સોસ નાખે ને
શોર્ટ શોર્ટ નો વધારે ટેસ્ટ આવે.
એનો ટેસ્ટ આવે, મજા આવે એવું.
પાઉં પાઉં સારું.
પાઉં સારું શેકવાનું કામ ઓછું છે.
હવે તમારી તીખી સ્પેશિયલ
હા
નેચરલ તીખી.
હા,
એક વાર ખાય એટલે બીજી વાર આવું પડે.
જો ભાઈ, ભાઈના રિવ્યુ લઈ લ્યો.
વાહ. શું કહે dabeli?
બાકી એક વાર ખાય એટલે બીજી વાર ગમે ને ધક્કો થાય એક વાર.
સો ટકા એમ
ગમે ને ગમે ને ખાઈ લેવાનું. ગમે ગમે તાલુકામાંથી ગમે રાજ્યમાંથી આવે બીજી વાર ધક્કો થાય.
ગમે ત્યારે. બીજું ચોખાઈ એવી જોરદાર વસ્તુ બનાવે એમ.
હા,
તમે એકવાર આવજો પછી મને કોમેન્ટ કરીને જણાવજો કેવું લાગ્યું. પૂરબભાઈ એટલે પૂરબભાઈ એ ભાઈ ઉપલેટાના ફૂડી છે, એના વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો.
મજા આવી ગઈ ને? સપોર્ટ કરો. બાપા સીતારામ, સીતારામ.
મોજ આવી ગઈ. બાપા સીતારામ.